તો હર હર મહાદેવ, જય રામાપીર. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, જય લે. એટલે આપણે હાલતા થઈ ગયા છે કારખાને. જય. ફાઇનલી મિત્રો, આપણે આવ્યા છીએ આપણા કારખાને પોગવા. પછી મિત્રો, આપણે આવી ગયા પાણીના પ્લાન્ટ. એક પાણીનું પ્લાન્ટ છે મિત્રો. કારખાનું ખોલી નાખ્યું અને કરી નાખ્યું લાઇટ બાઇટ શરૂ. લાઇટ બાઇટ, પંખા બંખા કરી નાખ્યું શરૂ. અને પછી આપણે ભરવાના છે કેરબાને. રેડી, ઓલ ડે. તો હવે આપણે ભરીએ પેલા પાણીનો કેરબો ઠંડે એમ ઠંડા. પછી મિત્રો, આપણે આવી ગયા પાણી ભરવા. પછી મિત્રો, આપણે અહીંયા મેકવાનું છે આપણું કાર્ડ. આ કાર્ડ મેકવાની જગ્યા છે. હવે આપણે કાર્ડ તો મેકી દીધું, રેડી, મેકી દીધું. હવે આપણે પાણી પીએ, ઠંડા ઠંડા પાણી ભરીને પીએ છીએ. જોઈ લ્યું, ટેસ્ટ કરી લઈએ કેવું ઠંડુ પાણી છે. હવે પાણી આવતું નથી, આવતું નથી, કારણ કે આપણે કેરબો ભરીને આવ્યા હતા. તો ઢાંકણાનો આપણે એક આટો ખોલવો પડશે એટલે આવશે આવશે પાણી. રેડી, કારણ કે ઢાંકણું ફૂલ ઓછા જાય એટલે પાણી બહુ આવે નહીં. એટલે અંદાજ તો તમે લગાડી જ લેજો કેટલું ઠંડુ પાણી છે. બોલીને આપણે આ ટાંકાની અંદર ચડાવવાની છે આ વાલ ના. હવે મિત્રો, આપણે કરવાનું છે મોટર શરૂ કરો. આ છે મોટર શરૂ કરવાનું ઓપ્શન. તો ફાઇનલી મિત્રો, મોટર શરૂ કરી નાખી અને પાણી આવવાનું શરૂ પણ થઈ ગયું છે ધીરે ધીરે. શરૂ કરી એટલે બરોબર પાણી આવતું નથી ફૂલ મિત્રો, નકર પાણી બહુ ફૂલ આવે છે. જોઈ લો મિત્રો, કેટલું પાણી ફૂલ આવે છે. જોઈ લો મિત્રો, કેરબો બીજો એક પણ ભરાઈ ગયો છે. અને આપણે આમ રાખ્યું ઘડી કેટલી ઘડીમાં ફૂલ ભરાઈ જાય છે.
Standing tall, fear outweighed the person you
આ એક કેરબો, આ બે કેરબા, આ ત્રણ કેરબા અને ચાર કેરબા રહ્યા ને કાળા કેરબા, એ બધા એમાં કેમિકલ છે. દસ હજારનું કેમિકલ છે આ ખાલી, અને ઓલામાં વીસ હજાર, આમાં ત્રીસ હજારનું, આ ચાલીસ હજારનું કેમિકલ છે. એટલું મોંઘું કેમિકલ છે. અને આ ખાલી પાણી છે, પણ એની અંદર પાછું કેમિકલ નાખવાનું કેરબા ભરાઈ જાય પછી. તે મિત્રો આપણું કારખાનું જોઈ લો તમે, આને કહેવાય ટાંકી. આમાં કારણ કે બધું ધોવાનું ખૂટા ને એવું જોઈ લો. આ એટલે આપણે કેરબા ભરી નાખ્યા અને આ બાજુ બાકી છે, અને અહીંયા બે છે. આને કહેવાય ખૂટા. આમાં પટ્ટી પણ ભરેલી છે, જોઈ લો પટ્ટી ભરેલી છે, જોયું તમે? અને આ છે આપણું કારખાનું મિત્રો. હાંધો મિત્રો આપણે કાઢી નાખ્યા. હવે હવે તો આપણે લગાડવાનું છે ત્રીજા માળની જ્યાં ટાંકો હોય ને લાઈન પાણી આવે ને ના આપણે લગાડવાનું. અને આ ત્રણ કેરબા બંબુડી અંબાજી નથી. ચલો મિત્રો પેલા બારણું ખોલી નાખો, પવન બવન તો આવે ઠંડો. તો મિત્રો કેરબા આપણે બધા ભરી નાખ્યા છે, જોઈ લો કેરબા આપણે ભરી નાખ્યા છે. તો હવે આપણે જવાનું છે કપડાં બદલાવા. કપડાં બદલી નાખ્યા અને પવન આવે છે બાલ્કનીમાં, લઈ વાત જ આવે છે. આપણે મોટર શરૂ કરી હતી, ટાંકો ભરાતો અને ટાંકો ભરાઈ ગયો છે. હવે કરવાની છે મોટર બંધ. મિત્રો આજે કઈ કામ હતું નહીં, કારણ કે આ ટાંકી સેટ કરવા આવ્યા હતા. ટાંકી થઈ ગઈ સેટ ને હવે કરવાનું છે કામને શરૂ, કન્ટિન્યુ. તો મિત્રો આપણે દાંડેલીઓ ભરી નાખીએ છીએ. આને શું કહેવાય આપણને ખબર નથી. અહીંયા પટ્ટી પણ ભરી નાખી છે, તો એટલે આને કઈ કહેવાય આપણને કઈ ખબર નથી. તો એટલે મિત્રો અહીંયા પટ્ટી ભરી નાખીએ ખૂટાની, આને શું કહેવાય નથી ખબર. આ છે પટ્ટી, આને કહેવાય ખૂટા. આ પટ્ટીમાં આવે, આ અહીંયા લાગે, પછી કપડાં ટીંગાડવાની ખીતી બની એની. જોઈ લો, એટલે અહીંયા ટોક લાગી ગયો છે પટ્ટીનો. તો ફાઇનલી મિત્રો આપણે આ કેરબામાં નાખી દીધું છે પાંચ પંદર હજારનું કેમિકલ. આપણી ટાંકી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે જોઈ લો મિત્રો આવી રીતે જબોળા મારવાના હોય. જોઈ લો મિત્રો આવી રીતે જબોળા મારવાના હોય.
આપણે આવી ગઈ છે, કેટલા વાગી ગયા છે? વાગી જાય છે સાડા ચાર ને આપણે આવી ગઈ ચા. તો ચા આવી ગઈ છે, આપણે પીવાનું કરી દીધું શરૂ. મિત્રો, આ આપણે પટ્ટી ધોઈને આવી ગઈ છે. આવી રીતે ખાલી કરવાની હોય, કારણ કે વાર તો તો લાગે નહીં, પણ આપણે વિડીયો બને એટલે એક હાથે ઉતરે નહીં ને કમ્પ્લીટ. એ મિત્રો, આવી રીતે ગુસ્સામાં સાફ કરવું એની, એટલે ચમક મારે પટ્ટી. આને કહેવાય ગુસ્સું, કારણ કે તમે બધી જોયું ન હોય. તો મિત્રો, ગુસ્સામાં સાફ કરી નાખો પછી કંઈક આવી લાઈટ દેખાય છે પટ્ટીની. લાઈટ કમ્પ્લીટ સાફ દેખાય છે ને. આવી પટ્ટી થઈને આવે, હાવ પેલા કાળી આવે, એટલે હાવ કાળી ન હોય, થોડી થોડી ધોળી આવે, અને પછી આવી રીતે લાઈટ ફૂલ લાગે ને ત્યારે એટલું ચોખ્ખું.